Hey, hello guys, good morning. તો સવાર સવારમાં આપણે ઘરે આવી ગયા છે અત્યારે અને હું અત્યારે આવ્યો છું ખેતરમાં. તો ખેતરમાં તમે જોઈ શકો છો પાછળ મકાઈ થઈ ગઈ છે અને આપણા ખેતરમાં અત્યારે તમને બતાવી દઉં. દેખો, અહીંયા મકાઈ ઉગી ગઈ છે અને અહીંયા મગફળી પણ ઉગી ગઈ છે. આને કહેવાય મગફળી. તો જોઈ શકો છો તમે. અને ત્યાં ગાડી પેલો મોવર જો, અને બહુ જ નેચરલ બ્યુટી, બહુ જ સરસ મસ્ત વાતાવરણ છે આજે અને મજા આવી ગયો અહીંયા ઘરે આવીને. બહુ જ ફ્રેશ ફ્રેશ થઈ જાય અહીંયા, હે ને. તો આ રહ્યો આપણો બોરવેલ. અહીંયા બોરવેલ આપણો છે. તો બોરવેલની પાઇપ અહીંયા કાઢી મૂકી છે, બટ આ બોરવેલ અત્યારે બગડેલો પડ્યો છે. તો અત્યારે જઈશું આપણે ત્યાં આગળ અને વાતાવરણ બહુ જ જોરદાર થઈ રહ્યું છે અત્યારે. તો સીધી મકાઈ પણ આટલી આટલી થઈ ગઈ છે, જોઈ શકો છો મકાઈ ઉગી ગઈ છે અને હવે 3-4 દિવસમાં અળવાનું સ્ટાર્ટ કરશે. ઓર્યા પછી અઠવાડિયા પછી બધા હળે છે, પણ હવે અમે તો મોટી મોટી મકાઈ થાય પછી હળશું. તો વાતાવરણ બહુ જ જોરદાર છે અને તમે જોઈ શકો છો બારિશ વરસાદ જેમ થોડી થોડી આવે છે, બહુ જ મસ્ત લાગે છે. ગામડામાં આવીને ફરવાનો કેવો મજા આવે યાર, બહુ જ જોરદાર છે. તમન્ના નહીં જરા બધા બધા લોકો જતા રહ્યા છે આશ્રમમાં અને ભાઈ લોકો પણ ગઈકાલે જતા રહ્યા અમદાવાદ. તો ત્યાં ગાડી એમના ઘરે તો કોઈ હશે નહીં, પણ અત્યારે આપણે અહીંયા આવ્યા છે ખેતરમાં, તો લાઇટ આવ્યું છે કે નહીં આવ્યું એ જોઈ લઈએ. મોટી મોટર, મોટી લાઈન વાળું થ્રી ફેસ. તો આ રહ્યું મીટર આપણું, પણ લાઇટ તો નથી લાઇટ. તો હવે જઈએ આપણે ઘરે. तो गाइस हम जाने वाले हैं अभी लिमड़ी। तो गाड़ी की बाइक की हमने ले ली है, ये रही एंड सामने पड़ी हुई अपनी बाइक। तो गाइस अभी हम जाने वाले हैं लिमड़ी और लिमड़ी जाके हमको गैस फिल करवाना है। मम्मी गैस कब से ख़त्म हो गया था, तो गैस फिल करवाते हैं एंड फिर अपन जाएंगे शाम को लाइब्रेरी। तो गाड़ी आपने स्टार्ट कर ली है, हमने गाड़ी स्टार्ट कर ली है, तो गाड़ी को निकालते हैं बाहर एंड फिर। તો આજે ટ્યુઝડે હોવાથી આપણા લીમડીમાં હાટ છે આજે. તો હાટ એટલે યાર બધી જ વસ્તુ અહીંયા મળી રહે, તો એના માટે હાટ ભરવામાં આવે. તો બધી જ વસ્તુ અહીંયા મળી રહી છે, તમે જોઈ શકો છો. અને સસ્તા ભાવે બધી વસ્તુ મળતી હોય છે.
તો તમે જોઈ શકો છો અને બહુ જ પબ્લિક, બહુ જ બહુ જ બહુ બધી પબ્લિક હે ને, તમે જુઓ હે ને. અને અહીંયા આપણે જે હાટ ભરાતો હોય ને, તો દર સિટીમાં, બધી અલગ અલગ સિટીમાં બધા અલગ અલગ ડે, અલગ અલગ દિવસે ભરાતો હોય છે. તો આપણા અહીંયા લીંબડીનો હાટ આ મંગળવાર યાની કે ટ્યુઝડે ભરાય છે. તો તમે જોઈ શકો છો અને પબ્લિક બધી જે ઘરગથ્થુ જે સામગ્રી હોય એ લઈ રહી છે, અહીંયા તમે જોઈ શકો છો. અને આપણા લીંબડીમાં તો ટ્રાફિક તો બહુ જ બહુ જ જોરદાર. તો લઈને આપણે નીકળીએ. તો ગાઈસ, અમે ગયા હતા લીંબડી. લીંબડીથી અત્યારે મરસાનો રોપ અને રીંગણનો રોપ અને ટામેટીનો રોપ લાવ્યા છે. તો મમ્મી લોકો ત્યાં આગળ ખેતરમાં સોંપે છે, તો આપણે જઈએ ત્યાં આગળ અને થોડી હેલ્પ તો નહીં કરું, કારણ કે હું ટાઈમ થોડું બીજી છું, ટાઈમ મારી જોડે નથી. તો જઈએ આપણે ત્યાં આગળ અને મમ્મી લોકો રોપે છે, તો આપણે તમને બતાવી દઉં હું તમને, હે ને, ફટાફટ. મમ્મી અને સિસ્ટર તો બે જણ રોપે છે ત્યાં આગળ, તો બતાવી દઉં તમને. તો ચલો, આ રહ્યું આપણું ખેતર. વાતાવરણ જોઈ શકો છો તમે, બહુ જ સરસ, બહુ જ જોરદાર થઈ રહ્યું છે. એ શું કરો?
મરચો,
એ
ટામેટા, મરચા સબ્જી.
મમ્મી શું કરે?
આ ટામેટા.
ટામેટા શું સોપ નાખતો તો એ
ટામેટા છે, રીંગણા છે, પછી મરચો છે.
મરચું છે, રીંગણું છે, બધું સોંપી દો. તો કેટલા બાકી હવે?
બાકી છે.
ફોટા ઉતારું, ફોટા ફોટા ઉતારું. કાં જાઉં? ફોટા
એ ગાય કોણ દેવાઈ ગઈ પછી માય ઓલી થઈ ગઈ, માય વળી ગઈ.
ફોટા ઉતારું કાકી, ફોટા તારા તો ફોટો ઉતારું.
એમ જગા હકી કોણ થઈ ગઈ તમારી હકી થઈ ગઈ. જગા ગાય દેવાઈ ગઈ, હકી થઈ ગઈ. મારા સાડો એમને માં હળે કેવી હતી હવે.
તે પણ આ દાડા અમે હેરમાં વરે તે દાડા ન સોરે તે સાડા સિરિયા તાર નહીં દેખાતે.
તો ગાઈસ, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને મળીએ જલ્દી નવા બ્લોગમાં. Thank you for watching, bye.